મિત્રો, શેર કરો જેટલો બને આટલો આ વિડીયોને. ધ્યાનથી જોજો આ વિડીયોને, ધ્યાનથી નિહાળો અને પછી જોયા પછી શેર કરો, સમજો, વિચારો અને પછી નીચે કોમેન્ટ જે લખવું હોય એ લખજો. આ છે ગુજરાતી શાળા જે સરકારી છે. હવે સરકાર કહે છે કે છોકરાને ભણાવો ભણાવો, મા બાપ કહે છે ભણાવો ભણાવો, પણ આ ખંડેર જેવા આ સ્કૂલ પડ્યા છે. આ સરકારી સ્કૂલ છે. ગામડામાં હોય તો બધા મા બાપ કે પૈસાવાળા નથી હોતા, બધા પાસે એટલો રૂપિયો નથી હોતો જે પ્રાઇવેટ સ્કૂલોમાં મા બાપ છોકરાને ભણાવી શકે. પૂરતું શિક્ષણ એટલા માટે નથી મળતું. અમુક ગામડામાં છોકરા પાસે ભણવાની આવડત હોય, સ્કિલ હોય, ભણવું હોય અને પણ મા બાપ પાસે એટલા પૈસા નથી હોતા જેથી કરીને મા બાપ છોકરાને અભ્યાસ પૂરો કરાવી શકે. પણ આ ખંડેર પડ્યા છે આ ગુજરાતી સ્કૂલો આ ગામડામાં, આ સરકાર ધ્યાન નથી દેતી. આ કોઈ જો આમાં આમાં કેવી રીતે કોઈ છોકરા અભ્યાસ કરવા માટે કે ભણવા માટે આમાં કોણ આવે? આ ઉપર છત નથી, ઉપર ચોમાસાના પાણી પડે, ઉનાળાના તડકા લાગે, આમાં પૂરતા પાણી નથી ટાંકીમાં, પૂરતા બાથરૂમ, ચાદરું, ટોયલેટ, કોઈ વસ્તુ, કોઈ સુવિધા નથી, બાગ બગીચા નથી, આમાં ખંડેર જેવા પડ્યા છે. જુઓ તમે જોઈ શકો છો આ ગુજરાતી શાળા. આમાં મા બાપ કેવી રીતે છોકરાને ભણવા મૂકે? આ છોકરા ભણવા બેઠા હોય, ઉપરથી કંઈ પડે, આ વાગે, ઈર્જા પહોંચે, એટલે બધા મા બાપ પાસે એટલા બધા રૂપિયા નથી હોતા જેથી કરીને મા બાપ પૂરતું દીકરાને કે દીકરીને પૂરતું શિક્ષણ આપી શકે અને ભણાવી શકે અને આગળ વધારી શકે. પણ આ ખંડેર જેવા પડ્યા છે આ સરકારી સ્કૂલો, આમાં કેવી રીતે બાળકો ભણી શકે? તો આ સરકારને ખાસ વિનંતી છે કે આવા સ્કૂલો ધ્યાન આપે ગામડામાં અને જોવે અને વિચારે અને આવી સ્કૂલોને એકદમ વ્યવસ્થિત રીતે સુવિધા મળે એવી આ સરકારને વિનંતી છે. વિડીયો પછી સમજી વિચારી અને શેર કરો મિત્રો, જેથી કરીને આવા સ્કૂલો ઘણી ઘણી જગ્યાએ પડ્યા છે જે જેના કામ વ્યવસ્થિત થાય. જય માતાજી મિત્રો, શેર કરો આવા વિડીયોને. જય હિન્દ, જય ભારત. સાહેબ, એક સમય હતો કે જે આ સ્કૂલમાં અમે ભણતા હતા, નાના હતા, કેવી મસ્તી કરતા હતા, મોજ કરતા હતા, અમે આનંદ કરતા હતા. આ શિક્ષક અમને ભણાવતા હતા, આમાં ભણતા હતા, એક મજા કંઈક અનેરી હતી. આજે આ એ સ્કૂલની હાલત કેવી ખરાબ થઈ ગઈ છે, કેવી પરિસ્થિતિ આ સ્કૂલની એકદમ સર્જાઈ ગઈ છે. અત્યારના છોકરા આમાં શું ભણે? કે આ પ્રાઇવેટ સ્કૂલો થઈ ગઈ છે જેમાં પૈસા આપી લોકો ઘણા ભણાવવાની પોઝિશન નથી હોતી, છતાં વ્યાજે લાવી અને છોકરાને ભણાવે છે. આવી સરકારી સ્કૂલો બંધ પડી છે, આની સામું કોઈ જોતું નથી. અને ખરેખર આમાં જે શિક્ષણ મળે છે ને એ ગમે એટલા મોંઘા રૂપિયા ખર્ચો ને તો એમાં આવા શિક્ષણ મળતા નથી. શું આ પાણી પીતા હતા આ ટાંકીના, એ મોજ હતી કંઈક. અત્યારે જે પેલા ફિલ્ટરના પાણી એક જમાનો હતો, એક સમય હતો જ્યારે અમે બાળ હતા ત્યારે આ સ્કૂલમાં ભણતા હતા. આ સ્કૂલની યાદ હજુ અમને પણ અનેરી આવે છે. અને અત્યારે જે મોંઘા મોંઘા કપડાં પહેરી અને સ્કૂલમાં જે છોકરાઓને ભણાવવામાં આવે છે, ખરેખર એ સ્કૂલમાં એટલા પહેલાંના જેવું શિક્ષણ મળતું નથી ને રૂપિયા ધોમ બગાડે છે મા બાપ, છતાં છોકરાને એવું શિક્ષણ મળતું નથી. બહુ સુવિધા થઈ ગઈ છે અત્યારે. એક સમય હતો, અત્યારે ખંડેર જેવા પડ્યા છે આ સ્કૂલના. જુઓ ને, બાગ બગીચા કંઈ રહ્યું નથી અત્યારે. વાહ, સમય સમય છે યાર, સમયની વાત છે. એટલો બધો સમયને તમે આગળ ન લાવો જેથી કરીને શિક્ષણ છોકરાઓને મફતમાં હાવ મળતું હોય એ પહેલાં જેવું નથી મળતું. શેર કરો વિડીયોને. કેવા ખંડેર પડ્યા છે આ સરકારી સ્કૂલો, શેર કરો.